ડિટેલ્સ હવે અહીંયાથી આપણે જાણી લઈએ. મારા સહયોગી યોમિક આપણી સાથે જોડાયેલા છે. યોમિક, ત્રણ નવા IPO આવી ચૂક્યા છે માર્કેટમાં, શું ડિટેલ્સ છે? સબસ્ક્રાઇબ કરતા પહેલા કઈ કઈ માહિતી જાણવી જરૂરી છે?
જી બિલકુલ, યસ. આજે તમે જુઓ તો હવે આવતીકાલે એક IPO પણ થવાનું છે અને એના પછી બીજા બે IPO પણ થવાના છે. ત્રણેય IPO શું કામ કરી રહી છે કંપની, કઈ પ્રાઇસ બેન્ડ સાથે આવી રહી છે અને કઈ રીતનું કંપનીના ફંડામેન્ટલ છે, ત્રણેય ઉપર આપણે ક્વિક નજર કરી લઈએ. સૌથી પહેલાં આપણે વાત કરીએ તો ORKL એટલે કે ઓર્કલા ઇન્ડિયા. નામ થોડું અટપટું છે. ઓર્કલા ઇન્ડિયામાં તમે જોશો તો ઓપન આવતીકાલે થવાનું છે 29 તારીખે. ક્લોઝિંગ ડેટ આપણને 31 ઓક્ટોબરના રોજ થશે. એલોટમેન્ટ 3 તારીખે જોવા મળશે અને આપણને લિસ્ટિંગ 6 નવેમ્બરના રોજ જોવા મળશે. હવે આવો નજર કરીએ કંપનીની ફેસ વેલ્યુ શું છે, પ્રાઇસ બેન્ડ કઈ રીતે આપણને જોવા મળી છે. ફેસ વેલ્યુ રૂપિયા 1 પર હતી છે, એટલે કે ઓલરેડી મેક્સિમમ સ્પ્લિટ થઈ ચૂક્યો છે. પ્રાઇસ બેન્ડ 695થી 730 રૂપિયા છે, કે જો 10 રૂપિયા ફેસ વેલ્યુ પ્રમાણે ગણીએ તો આપણને 7,300ની આપણે અહીંથી પ્રાઇસ બેન્ડ કહી શકાય. પરંતુ લોટ સાઇઝ છે એ 20 રૂપિયા છે, એટલે એક એક મિનિમમ રિટેલ એપ્લિકેશનમાં 20 એનો સમાવેશ રાખવામાં આવે છે. Sale type offer for sale છે ટોટલી અને ઇસ્યુ સાઇઝ 1667 કરોડ આપણને જોવા મળી રહી છે, એટલે કે 1667 કરોડ IPO size છે. ચલો, થોડીક મોટી છે, પરંતુ કંપનીના ફંડામેન્ટલ શું કહી રહ્યા છે? એસેટ તમે નજર કરો, 3100 કરોડ 2023માંથી, જે વધીને 3158 કરોડ, એટલે કે એસેટમાં એ કોઈ ખાસ ઇમ્પ્રુવમેન્ટ નથી, એટલી જ હાલ આપણને 2 વર્ષમાં ગ્રોથ જોવા મળે છે. ઇન્કમ તમે નજર કરો તો 2200 કરોડ હતી, જે વધીને 2025 સુધીમાં આપણને 2455 કરોડ, એટલે અહીંયા પણ તમે જોશો તો આપણને એક 10 એક ટકાનો વધારો જોવા મળે છે 2 વર્ષમાં આવકમાં. નફો જોઈએ તો 339થી 2025 સુધીનો આપણે જોઈએ તો 255 કરોડ, એટલે કે નફો ઘટ્યો છે લાસ્ટ 2 વર્ષમાં કમ્પેર કરીએ તો. ઇબિટા તમે જોશો તો 312 કરોડથી વધીને 396 કરોડ. ઓપરેટિંગ આવક વધી છે, નફો થોડો ઘટ્યો છે. મેઇન આવક છે એમાં 10 ટકાનો વધારો જોવા મળે છે અને બોરોઈંગ નજર કરીએ તો 34 કરોડથી લઈને 3 માસ સુધીમાં 2.33, એટલે કે ફંડામેન્ટલ જોઈએ તો એટલા કોઈ ખાસ એકદમ એટ્રેક્ટિવ નથી, હા, અને ખરાબ પણ નથી, મિક્સ કહી શકાય. પરંતુ જે અત્યારે હાલ જે IPO જે કાલે ઓપન થવાનો છે, આપણે જે કંપની જે છે એ કંપનીને આપણે જોઈએ તો એક ફૂડ કંપની છે અને એમાં જે મુખ્ય બ્રાન્ડ જેમ કે MTR food છે, આપણને ખ્યાલ છે, સાથે ઈસ્ટર્ન કોન્ટિનેન્ટલ, રસોઈ મેજિક, આ બધી જે છે અને ખાસ કરીને કંપની દક્ષિણ ભારતમાં પોતાનું પ્રેઝન્સ ધરાવે છે. હવે આ જે IPO છે આવતીકાલે ઓપન થવાનો છે. એઝ ઓફ નાવ જોઈએ તો કાલ IPO open થવાની એની પહેલાં આજે ગ્રે માર્કેટ પ્રીમિયમ આપણને 11% જોવા મળી રહ્યું છે. આ વાત થઈ ઓરકલા ઇન્ડિયા. હવે આવો નેક્સ્ટ IPOની વાત કરીએ, સ્ટડ્સ એસેસરીઝ. મે બી આપણા ઘણા બધા લોકો અહીંયા મોસ્ટલી નામ સાંભળ્યું જ હશે. આ આપણને ખ્યાલ છે, સ્ટડ્સ એસેસરીઝ જે આપણે હેલ્મેટ પહેરતા હોઈએ છીએ એ કંપની છે. એટલે કંપની શું કામ કરે છે આપણે બહુ જાણવાની જરૂરત નથી. સ્ટડ્સ જે છે એ આપણને અહીંથી હેલ્મેટનું મેન્યુફેક્ચરિંગ કરે છે. હવે IPO લઈને આવી છે. ઓપન તમે જો 30 તારીખે, એટલે કે પરમ દિવસ થતા જોવા મળશે, ગુરુવારના રોજ. ક્લોઝિંગ ડેટ 3 નવેમ્બરના રોજ, એલોટમેન્ટ 4 તારીખે થતી જોવા મળશે અને આપણને જે લિસ્ટિંગ છે 7 નવેમ્બરના રોજ થતું જોવા મળશે. હવે કંપનીની ફેસ વેલ્યુ અહીંયાથી શું લઈને આવી રહ્યા છે, હવે એની ઉપર નજર કરીએ. નેક્સ્ટ તમે નજર કરો તો કંપનીનું ફેસ વેલ્યુ 5 રૂપિયા પર છે, એટલે કે એક વખત સ્પ્લિટ થઈ ચૂક્યો છે. પ્રાઇસ બેન્ડ 557થી 585, એટલે કે કટ ઓફ પ્રાઇસ 585 રહેશે. એક મિનિમમ રિટેલ એપ્લિકેશનમાં 25 શેરનો સમાવેશ છે. ઓફર ફોર સેલ, અહીંયા ઓફર અહીંયા પણ OFS અને ઇસ્યુ સાઇઝ જોવા મળી રહ્યો છે એ આપણને 455 કરોડ જોવા મળી રહ્યો છે. 455 કરોડ એટલે કે સાઇઝ ઘણી નાની છે. હવે અહીંયા કંપનીના ફંડામેન્ટલ નજર કરી લઈએ. કંપનીના ફંડામેન્ટલ તમે નજર કરો, સૌથી પહેલાં કંપનીની એસેટ આપણે અહીંથી નજર કરીએ. નેક્સ્ટ સ્લાઇડ લઈને આવીશું આપણે કંપનીના ફંડામેન્ટલ ઉપર.
એસેટ તમે જો 461 કરોડથી 586 કરોડ જોવા મળી છે, એટલે કે ગ્રોથ કંપનીનો જોવા મળ્યો છે 2023થી લઈને આપણને 2025 સુધીમાં. બીજું તમે નજર કરો ટોટલ ઇન્કમ તો 506 કરોડથી 595 કરોડ, એટલે કે 17-18 ટકાનો ગ્રોથ 2 વર્ષમાં કર્યો છે માર્ચ ટુ માર્ચ કમ્પેર કરીએ તો. નફો જોઈએ તો 33 કરોડથી 70 કરોડ, આ નફો તમે જો ડબલ થયો છે. ઇબિટા પણ જોશો 60 કરોડથી 104 કરોડ, અહીંયા પણ 70-80 ટકાનો ગ્રોથ જોવા મળે છે. બોરોવિંગ 30 કરોડમાંથી બોરોવિંગ તો ઘટી ચૂક્યું છે, એટલે સારા છે ફંડામેન્ટલ કહી શકાય કંપનીને. જો દેવું તમે જો ઓછું કર્યું છે, નફો ઓલમોસ્ટ 2 વર્ષમાં ડબલ થયો છે, આવક પણ ગ્રોથ બતાવે છે, ઓપરેટિંગ આવક પણ એક ગ્રોથ બતાવે છે. ફંડામેન્ટલ સારા જોવા મળી રહે છે. એઝ ઓફ નાવ આ જે IPO છે એનો જે ગ્રે માર્કેટ પ્રીમિયમ આપણને 10% જોવા મળી રહ્યું છે ઘણા બધા સોર્સિસ પ્રમાણે આપણને અહીંયાથી. હવે લાસ્ટ IPOની જો વાત કરવા માંગીશ તો આપણે છે લેન્સકાર્ટ સોલ્યુશન્સ. આ પણ નામ આપણે સૌ કોઈએ સાંભળેલું છે કે આ જે કંપની છે એ ચશ્મા બનાવે છે અને સાથે સાથે લેન્સ અહીંયાથી બનાવે છે, કોન્ટેક્ટ લેન્સ. હવે આ કંપનીના IPO તમે જો 31 તારીખે એટલે કે શુક્રવારના રોજ, એટલે કે તમે જો 3 IPO છે, એક આવતીકાલે, એક પરમ દિવસે અને એક પછીના દિવસ આવવાનો છે, એટલે કે આપણે શુક્રવારના રોજ ઓપન થશે એ છે લેન્સકાર્ટ 31 તારીખે ઓપન થશે. અપ્લાય કરી શકાશે 4 તારીખ સુધી તમે જોશો અને આપણને લિસ્ટિંગ આપણને અહીંથી 10 તારીખના રોજ થતું જોવા મળશે. હવે આવો નજર કરીએ નેક્સ્ટ ફેસ વેલ્યુ કઈ લઈને આવી રહ્યા છે, કઈ પ્રાઇસ બેન્ડ સાથે લઈને આવી રહ્યા છે. ફેસ વેલ્યુ તમે જો 2 રૂપિયા પડશે, એટલે અહીંયા પણ સ્પ્લિટ થઈ ચૂક્યો છે. પ્રાઇસ બેન્ડ 382થી 402 છે. લોટ સાઇઝ એક મિનિમમ એપ્લિકેશનમાં 37 શેરનો સમાવેશ છે. ઇસ્યુ સાઇઝ 7278 કરોડ. પોતાના બિઝનેસ માટે યુઝ કરશે એવો અમાઉન્ટ 2150 કરોડ છે. ઓલરેડી એક્ઝિસ્ટિંગ શેર હોલ્ડર વેચવા આવ્યા છે, એમની પાસે આપણા પૈસા જે છે 5128 કરોડ, એટલે કે ઓએફએસ અમાઉન્ટ વધારે છે. ફંડામેન્ટલ શું કહી રહ્યા છે? ચલો અહીંયા થોડું ઓવર વેલ્યુએશન થોડું લાગી રહ્યું છે, પરંતુ ફંડામેન્ટલ શું કહી રહ્યા છે? ફંડામેન્ટલ તમે જુઓ તો એસેટ 9528 કરોડથી 10,845 કરોડ. ચલો એસેટ ગ્રોથ કરી છે. ઇન્કમ નજર કરીએ તો 3927 કરોડથી આપણને 7009 કરોડ, આવકમાં પણ વધારો છે. નફો તમે જો જે ખોટમાં હતી, તમે જો 2 23 24 કંપની માઇનસ ખોટમાં હતી, જે 300 કરોડ પોઝિટિવ થઈ છે. બીજું તમે જો ઇબિટા તો 259થી 297 કરોડ અને બોરોવિંગ તમે નજર કરશો તેમાં આપણને કંપનીનું દેવું ઘટ્યું છે. ચલો દેવું ઘટ્યું એ વસ્તુ બરાબર છે, પરંતુ તમે જો તો આપણને કંપનીની જે એસેટ જે છે એ ગ્રો કરી છે. સામે તમે જો ઇન્કમ એમાં પણ ગ્રો થયું છે, પરંતુ નફો એમાં પણ કમબેક કર્યું છે. બસ કન્સર્ન મને પર્સનલી જે થોડુંક જો લાગ્યું હોય લેન્સકાર્ટ સોલ્યુશન્સમાં તો એ છે કંપનીનો પીઈ રેશિયો. કારણ કે તમે જો અત્યારે નો ડાઉટ આપણને ગ્રે માર્કેટ પ્રીમિયમ પ્રમાણે 21% આપણને બોલાવી રહ્યું છે પ્રીમિયમ, પરંતુ જે કંપનીનો પીઈ તમે જોશો ને તો ઓલરેડી પોસ્ટ પ્રી IPO કંપનીનો પીઈ રેશિયો તમે જોશો ને 250થી પણ ઉપર જોવા મળશે. ઇવન અત્યારે પણ 200થી ઉપર કંપનીનો પીઈ રેશિયો છે. અને આ એક કન્સર્ન છે જે કદાચ માર્કેટમાં અહીંથી ઇમ્પેક્ટ કરી શકે છે, પરંતુ ઓવરઓલ સ્વાભાવિક છે કે જે રીતે કંપનીને નફો બધું કર્યું છે એ બધું ઓવરઓલ ઓકે જોવા મળ્યું છે. યસ.
ઓકે, તો આ ત્રણ IPO છે કે જેના ડિટેલ્સ આપણે અહીંયાથી ખાસ સમજ્યા. યોમિક, આપના સાથે ફરી એકવાર પછી જોડાઈએ. મીનવાઇલ માર્કેટ પર નજર કરી લો, 810ના લો અને 815 16 પર કારોબાર, ફરી ડેઝ લોને નજીક આપણે આવી ગયા છીએ. ડેફિનેટલી સ્ટોકમાં અત્યારે ઇન્ડેક્સમાં બેઝિકલી પહેલાં તો કહેવું જોઈએ કે પ્રોબ્લેમ્સ છે અને એના કારણે થઈને સ્ટોકમાં પણ અત્યારે ફિલહાલ પ્રોબ્લેમ્સ જોવા મળી રહ્યા છે. પહેલાં તો શ્યામ સર, આ ત્રણમાંથી કોઈ IPO પર કોઈ કવરેજ તમારું?
યસજી, અમે એકચ્યુઅલી ટેકનિકલ ફર્મ છે એટલે IPO પર અમે એકવાર એ રીતે કવરેજ નથી રાખતા.
ઓકે,
સ્ટોક એકવાર લિસ્ટ થાય, 6-8 મહિનાની મુવમેન્ટ બને, ચાર્ટ ઉપર કોઈ પેટર્ન બને અથવા કોઈ સપોર્ટ કે એ રીતનું બને, એના પછી જ અમે કોઈ કવરેજ રાખીએ છીએ.
પણ આ લેન્સકાર્ટ ને સ્ટડ વિશે તમે જાણતા તો હશો, કેમ કે બંને જાણીતી કંપનીઓ છે, એટલે આમ તમને એવું કોઈ ઇન્સાઇટ કે એવી લાગતી હોય IPO પર તો એ તમે જરૂર શેર કરી શકો સર.
સર, લેન્સકાર્ટમાં આપણે અગર જે રીતે જોઈએ તો માર્કેટમાં પ્રેઝન્સ સારી એવી છે, પબ્લિકનું કદાચ એકવાર થોડો ઘણો રિસ્પોન્સ મળી શકે છે, નોન બ્રાન્ડ છે, પણ જે રીતે અગર જોઈએ તો ફેસ વેલ્યુ છે એ બેના ફેસ વેલ્યુથી, I think મેં સાંભળ્યું એ રીતે લેન્સકાર્ટ કદાચ બેના ફેસ વેલ્યુથી લઈને આવે છે. તો શેર એમ જોવા જઈએ તો ઓવર પ્રાઇસ તો કહેવાય. તો એના પછી એકવાર લિસ્ટિંગ થયા પછી કઈ રીતે રિસ્પોન્સ મળે છે એમાં આપણે જોવાનું રહેશે, કેમ કે કંપની છે મોટાભાગે ઓફર ફોર સેલમાં આવી રહી છે, એટલે એ વખતે પ્રમોટર ફંડ કાઢી રહ્યું છે એટલે પોતાનું પ્રોફિટ બુક કરી રહ્યું છે, એ રીતના વ્યૂ રાખીને પણ જોઈ શકાય. એટલે માર્કેટ એકવાર ઓપન થયા પછી એને કઈ રીતે ટ્રીટ કરે છે ઇક્વિટીને, એ આપણે જોવાનું થોડું એમાં ઇમ્પોર્ટન્ટ રહેશે.
લેન્સકાર્ટ જાણીતી કંપની છે અને આમ પણ એટલા બધા રાઉન્ડ એમણે ફંડ્સ ઊભા કરેલા છે, એટલે સ્વાભાવિક છે હવે એ બધા અહીંયાથી એક્ઝિટ લઈ રહ્યા છે. પણ સર, તમે લેટલી જોયું હોય 2023થી અત્યાર સુધીની પરિસ્થિતિ એવી છે કે આવા ઓએફએસવાળા સ્ટોક્સ જે હોય છે ને તેને પણ સારા પ્રતિસાદ પહેલાં મળેલા છે. અને લેન્સકાર્ટ તો આપણે જાણીએ પણ છીએ કે બહુ જાણીતા પિયુષભાઈ, કહી શકાય કે શાર્ક ટેન્ક વગેરેમાં પણ આવી ચૂક્યા છે, તો એટલે એક સેલિબ્રિટી બની ચૂક્યા છે હવે.
બિલકુલ.
તો હવે જોઈએ કયા પ્રકારનો રિસ્પોન્સ અહીંયા ખાસ મળે છે. સ્ટોક સ્પેસિફિક આવતા પહેલાં ડેફિનેટલી સર આપણે ચર્ચા કરવી જોઈએ તે છે અહીંયાથી IT, અને આઈટીમાં પણ ન્યૂજેન સોફ્ટવેર બહુ ઇન્ટરેસ્ટિંગ મોમેન્ટમ છેલ્લા ઘણા સમયથી, અને આજે તો 11%ની જબરદસ્ત તેજી ન્યૂજેન સોફ્ટવેરમાં આપણને બનતી જોવા મળેલી છે.